નાના ટોળામાં પછી જાઉં, આ મોટા ટોળામાં શું ચાલે છે? એટલે હું અહીંયા ગયો, એટલે હું તો બધા ઊંચા ઊંચા મારે ઉભેલા, કંઈ દેખાય નહીં, અવાજ આવે ખાલી કે સાત પૂંછડીઓ ઉંદર બતાવો, સાત પૂંછડીઓ ઉંદર. ટોળું વળીને પેક થઈ ગયેલા. હવે ડબ્બામાંથી પૂંછડી એક બહાર કાઢી કે જુઓ, એક પૂંછડી બહાર કાઢી, બીજી 6 ગાડી બતાવો, એમ કરીને ડબ્બો બાજુ મૂકી દીધો, પૂંછડી બહાર. અને કોઈ કબૂતર, એક કબૂતરના બે બનાવે ને બે ના ત્રણ બનાવે ને નાગ બાપજી કાઢ્યા ને બીજા બીજા ખેલ કરે. પેલું દબાઈ દીધું મારે. અને પછી નાગ બાપજી કાઢ્યા અને બધાને ફિટ કર્યા. મારે કબૂતર નીકળી ના જાય એટલે બધા ફિટ થઈ જાય. કબૂતર નીકળી અને ફિટ કર્યા બધા. પછી નાગ બાપજી કાઢ્યા કે ચલો 51 51 રૂપિયા આ નાગ બાપજીને દૂધ પાવા માટે આપો. એટલે બધા ફિટ થઈ ગયા હતા. એ તો ચારના કંટાળ્યા હતા.
કોઈ જોયું.
એટલે ફીકરેલા 51 51 રૂપિયા આલી આલીને હેડતા થઈ ગયા. 51 51 રૂપિયા આલી આલીને હેડતા થઈ ગયા. ટોળું બધું વેરાઈ ગયું, પણ કોઈ માયકાલાલ એમ ના બોલ્યો કે પેલા હાથ પૂંછડિયા ઉંદરનું શું થયું, જોવા શું ગયા હતા? પણ કોઈ કહેવા ના ગયો.
પેલા 51 ભારે પડ્યા.
હું એકલો ઉભો એટલે કીધું, ભૈયા પેલા હાથ પૂંછડિયા ઉંદર તો બતાડી યાર, શું થયું, કોઈ બતાડ્યા જ નહીં તે. એટલે કે યાર કાકા શું આમ કરો?